TV10 Gujarati ન્યૂઝમાં આપ સર્વેનું સ્વાગત છે. અમદાવાદ-રાજકોટ હાઈવે પર આવેલો બગોદરા મીઠાપુર નજીકનો 60 વર્ષ જૂનો ભોગાવો બ્રિજ તેની જર્જરિત હાલતને કારણે તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યો છે. વાહન ચાલકોની સુરક્ષા માટે આ નિર્ણય લેવાયો છે. વર્ષોથી ઉપયોગમાં લેવાતો આ બ્રિજ હવે અત્યંત ખરાબ સ્થિતિમાં હતો. તેના સળિયા બહાર આવી ગયા હતા અને મોટા ખાડાઓ પડ્યા હતા, જે ખાસ કરીને ચોમાસામાં અકસ્માતનું કારણ બની શકતા હતા. આ બ્રિજ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડાતો મુખ્ય માર્ગ હોવાથી હજારો વાહનો માટે તેની જોખમી બન્યો હતો. વાહન ચાલકોની સુવિધા માટે ભોગાવો બ્રિજની બાજુમાં આવેલા બ્રિજ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આનાથી ભલે થોડો વધુ સમય લાગે, પરંતુ તે સલામત મુસાફરી સુનિશ્ચિત કરશે. સૌથી સારા સમાચાર એ છે કે લાંબા સમયથી નિર્માણાધીન નવો આધુનિક બ્રિજ હવે લગભગ તૈયાર જ છે. તંત્ર દ્વારા જણાવ્યા અનુસાર આગામી થોડા જ દિવસોમાં આ નવા અને મજબૂત બ્રિજને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવશે. ભલે હાલમાં થોડી અસુવિધા થાય, પરંતુ લોકોએ આ નિર્ણયને આવકાર્યો છે, કારણ કે સુરક્ષા સૌથી મહત્વની છે. ભૂતકાળની બ્રિજ તૂટી પડવાની ઘટનાઓને જોતા આવા જર્જરિત માળખાને સમયસર બંધ કરવા જરૂરી છે. આશા છે કે નવો બ્રિજ ઝડપથી ચાલુ થાય અને અમદાવાદ-રાજકોટ હાઈવે પરની મુસાફરી વધુ સરળ અને સલામત બને. વાહન ચાલકોને વિનંતી છે કે તેઓ ડાયવર્ઝનના નિયમોનું પાલન કરે અને સાવચેતીપૂર્વક વાહન ચલાવે.